નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
બાળમિત્રો, આજના કિલ્લોલ કાર્યક્રમમાં આપણી સાથે ઉપસ્થિત છે વિષ્ણુ ધર્મા સ્કૂલના બાળમિત્રો
અને એ બાળમિત્રો થનગની રહ્યા છે પોતાની કંઈક અવનવી પ્રસ્તુતિ કરવા માટે અને લઈને ઉપસ્થિત થયા છે ગુરુ પૂર્ણિમાને અનુલક્ષીને વિશેષ કાર્યક્રમ
આપણો આદર્શ આપણા ગુરુ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. દીધું જ્ઞાનનું ભંડાર અમને, કર્યા ભવિષ્ય માટે તૈયાર છે. આભારી એ ગુરુના અમે, જે અપાર જ્ઞાન આપ્યું અમને. હું સુમરા અઝમત, ધોરણ સાતની વિદ્યાર્થીની, આપ સૌનો કિલોલ કાર્યક્રમ અંતર્ગત વિષ્ણુ ધર્મ શાળા વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. કોર્કી રોડ અક્ષર રેસિડેન્સી મધ્યે આવેલી મારી શાળા એટલે વિષ્ણુ ધર્મ સ્કૂલ. માતા ધર્મિષ્ઠાબેન અને પિતા વિષ્ણુભાઈના નામથી આ શાળાનું નામ વિષ્ણુ ધર્મ રાખવામાં આવ્યું છે. આ શાળાનું એકમાત્ર વિઝન બાળકોને સારામાં સારું જ્ઞાન અને સંસ્કાર આપવાનું છે. અહીં બાલ મંદિરથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ સુધી ભણાવવામાં આવે છે. આપણી સમક્ષ પ્રથમ કાર્યક્રમ લઈને આવી રહ્યા છે ધ્રુવિત દવે, તુલસી જોશી, ભૂમિ ભાનુશાલી, અંબર ઠક્કર, મનસ્વીબા ગોહિલ, ધ્યાના ઠક્કર, દુર્મિન નટ. તો ચાલો એક સરસ મજાનું સંગીત સાંભળીએ.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, આવડું ચલાય નહીં હો. માળા છે ડોકમાં, આવડું ચલાય નહીં હો.
માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં, નારાયણ નામની હો. માળા છે ડોકમાં.
ક્રોધ કદી થાય નહીં, પરણે નિંદાય નહીં. ક્રોધ કદી થાય નહીં, પરણે નિંદાય નહીં, કોઈને દુભવાય નહીં હો. માળા છે ડોકમાં, કોઈને દુભવાય નહીં હો.
માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં, નારાયણ નામની હો. માળા છે ડોકમાં.
પરણે પીડાય નહીં, હું કદ ધરાય નહીં. પરણે પીડાય નહીં, હું કદ ધરાય નહીં, પાપને પોસાય નહીં હો.
માળા છે ડોકમાં,
પાપને પોસાય નહીં હો.
માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં, નારાયણ નામની હો. માળા છે ડોકમાં.
સુખમાં છકાય નહીં, દુઃખમાં રડાય નહીં. સુખમાં છકાય નહીં, દુઃખમાં રડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો.
માળા છે ડોકમાં,
ભક્તિ ભૂલાય નહીં હો.
માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં, નારાયણ નામની હો. માળા છે ડોકમાં.
ધન સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં. ધન સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં, ભેદ રખાય નહીં હો. માળા છે ડોકમાં, ભેદ રખાય નહીં હો. માળા છે ડોકમાં ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં નારાયણ નામની હો. માળા છે ડોકમાં. બહાનું બદલાય નહીં, ટેકને તજાય નહીં. બહાનું બદલાય નહીં, ટેકને તજાય નહીં, બોલ્યું બદલાય નહીં હો. માળા છે ડોકમાં, બોલ્યું બદલાય નહીં હો. માળા છે ડોકમાં ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં નારાયણ નામની હો. માળા છે ડોકમાં. હરિહરાનંદજી કહે સત્ય ચુકાય નહીં. હરિહરાનંદજી કહે સત્ય ચુકાય નહીં, નારાયણ નિસરાય નહીં હો. માળા છે ડોકમાં, નારાયણ નિસરાય નહીં હો. માળા છે ડોકમાં ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં નારાયણ નામની હો. માળા છે ડોકમાં ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં નારાયણ નામની હો. માળા છે ડોકમાં ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં નારાયણ નામની હો. માળા છે ડોકમાં, માળા છે ડોકમાં, માળા છે ડોકમાં.
આભાર. ગુરુ શબ્દના અર્થ માટે કહેવાય છે, ગુ શબ્દ એટલે અંધકાર અને રુ શબ્દ એટલે પ્રકાશ. અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ. ત્યારબાદ ગુરુનું મહત્વ રજૂ કરવા હું વિનંતી કરીશ અંશિકા પરમાર, ધોરણ નવ, અંગ્રેજી માધ્યમની વિદ્યાર્થીનીને.
સર્વે આકાશવાણીના માધ્યમથી સાંભળતા શ્રોતાઓને મારું નમસ્કાર. ગુરુ, મધર્સ ડે અને ફાધર્સ ડે તો સમજ્યા, પણ ભારતીય પ્રણાલી અને સંસ્કૃતિને દર્શાવતો ડે એટલે ગુરુ ડે છે. અષાઢી પૂનમના દિવસે ગુરુ અને શિષ્યના સંબંધને ઉજવતો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા માટે અનેક પ્રચલિત વાર્તાઓ છે, જેમ કે એકલવ્ય અને ગુરુ દ્રોણ કે પછી બીજી કેટલીક વાર્તાઓ. પણ શું તમે જાણો છો કે ગુરુ પૂર્ણિમાના દિવસે આદિયોગીએ સપ્તઋષિઓને યોગાનું જ્ઞાન આપ્યું હતું, જે સપ્તઋષિઓએ યોગાનું જ્ઞાન આખા વિશ્વમાં ફેલાવ્યું. બીજી વાર્તા વ્યાસ અને મહાભારતની છે. કહેવામાં આવે છે કે વ્યાસે ગુરુ પૂર્ણિમાના દિવસે જ મહાભારત પૂર્ણ કરી હતી. આ દિવસે વ્યાસનું મહત્ત્વ હોવાથી તેને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રીજી વાર્તામાં કંઈક એમ છે કે બુદ્ધ, ભગવાન બુદ્ધ આત્મજ્ઞાન મેળવ્યું ત્યારે તેમના પહેલા શિષ્ય પ્રથમ બોધ ગુરુ પૂર્ણિમાના દિવસે જ આપવામાં આવ્યું હતું. કોટ સેડ બાય સમવન કે when disciple is ready, master appears. જ્યારે તમે ભણવા તૈયાર છો, તમારા ગુરુ તમને ભણાવવા અને શ્રેષ્ઠ બનાવવા તમને તૈયાર છે. એક શિક્ષક અથવા ગુરુ એટલે જે એક ખાલી મગજને વિચારોથી ભરે, એક બંધ દિલને પ્રેમથી ખોલી દે, જ્ઞાનથી પ્રકાશિત કરી દે. બસ આમ જ ગુરુનો ઋણ ચૂકવવા અને આભાર માનવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. આભાર.
દરેક ગુરુ જુદા જુદા હોઈ શકે. કોઈ તમને જીવન જીવવાનું જ્ઞાન આપે, કોઈ તમને જીવન જીવવાની શક્તિ આપે, કોઈ તમને જીવન જીવવાનો રસ્તો બતાવે, કોઈ ગુરુ તમને અડધો કલાક સમજાવે, કોઈ તમને સો શબ્દ કહે, તો કોઈ ગુરુ ફક્ત એક લીટીમાં તમારું જીવન બદલી નાખે. હવે હું બોલાવવા માંગીશ જય ઓમ મહેતા, બાર સાયન્સ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીને.
ગુરુજી દરસ બિના जिया मोरा तरसे, गुरुजी दरस बिना जियारा मोरा तरसे। गुरुजी मेरे नैनन में जल बरसे।
પતિત ઉદાહરણ નામ તુમ્હારા, દીજે ગુરુજી મુઝકો સહારા. પતિત ઉદાહરણ નામ તુમ્હારા, દીજે ગુરુજી મુઝકો સહારા. देखो दया और प्रेम नजर से हो, गुरुजी दरस बिना जियरा मोरा तरसे। गुरुजी मेरे नैनन में जग बरसे। तुम बिन और न पालक मेरा, ब्रह्मानंद भरोसा तेरा। तुम बिन और न पालक मेरा, पालक मेरा। हाय कैसे कटे उमरिया, आस ही आस में बीती जाए। हाय कैसे कटे उमरिया, आस ही आस में बीती जाए। तुमरे नैन दरस बिन तरसे, बालम तुझ बिन कछु ना सुहाए। तोरे प्रीत की कारण हाय, मुझसे रूठे अपने पराए। तोरे प्रीत की कारण हाय, मुझसे रूठे अपने पराए। सब जग रूठे तुम ना रूठियो, सब जग रूठे, सब जग रूठे तुम ना रूठियो। रूठियो तो गजब हो जाए। तुम बिन और ना पालक मेरा, બ્રહ્માનંદ ભરોસા તેરા, વિનતી કરું હું તોરે દર પે હો ગુરુજી, દરસ બિના જીયરા મોરા તરસે.
અક્ષર અક્ષર અમને શીખવાડતા, અક્ષર અક્ષર અમને શીખવાડતા, શબ્દ શબ્દોનો અર્થ બતાવતા, ક્યારેક પ્રેમથી તો ક્યારેક ફટકારથી ગુરુ જીવન જીવતા અમને શીખવાડતા. ત્યારબાદ હું બોલાવવા માંગીશ તુલસી જોશીને કે તે આપણા સાથે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વાર્તા સંભળાવે.
एक गांव में एक लड़की रहती थी। वो भगवान विष्णु जी की परम भक्त थी और रोज मंदिर में आरती करती थी। एक दिन उसने गांव में एक लुटे एक दिन उसके गांव में एक लुटेरा आया। उसने साधु का रूप धारण किया और लड़की को बोला, बेटा पानी पिलाओ। तो लड़की पानी लेके आई। तो डग ने बोला, बेटा तूने शिक्षा प्राप्त की है या नहीं? तो लड़की ने मना बोला। तो उसने बोला, बिना शिक्षा वालों से मैं पानी नहीं पीता। ऐस, मैं ऐसा वैसा साधु गुरु नहीं हूँ, मैं साक्षात भगवान से बात करता हूँ। तो लड़की ने कहा, मुझे भी शिक्षा दीजिए। तो डग ने कहा, उसके लिए तुम्हारे पास जितने भी गहने हैं वो लेके मेरे साथ चलो। तो लड़की उसके साथ गई। तो साधु ने उसके सारे गहने लेके उसको पेड़ में बांध लिया और बोला, मैं ना खोलूँ तब तक मत बंधन मत खोलना। ऐसे में दो तीन दिन निकल गए। तो विष्णु जी ने कहा, हमारे मंदिर में आरती क्यों नहीं हो रही है? तो नारद जी ने कहा, क्यों कहा से कहाँ से होगी, आपकी भक्त तो बंधन में है। तो विष्णु जी ने कहा, उसे छुड़ाओ। तो नारद जी ने वहाँ नारद जी वहाँ गए और लड़की को लड़की के सामने नारायण नारायण बोले और लड़की को बोले, मुझे पहचाना? तो लड़की ने कहा, हाँ आप नारद जी हैं, लेकिन मुझे बंधन मुक्त मत कीजिए, मुझे तो मेरे गुरु ही मुक्त करेंगे। तो बाद में नारद जी ने विष्णु जी को बताया। तो विष्णु जी खुद लड़की के पास गए और लड़की ने प्रणाम किया, लेकिन बंधन मुक्त के लिए बोला, भगवान मेरे गुरु ही करेंगे। तब विष्णु जी ने नारद जी को कहा, उस डग को ढूंढ कर लाओ। तो नारद जी उसे लाए। तब लड़की ने कहा, गुरु गोविंद दोनों खड़े हैं, किसको लघु में पाऊं, बलिहारी आपकी जो गोविंद दियो मिलाए।
આભાર. તો હવે હું બોલાવવા માંગીશ અમારી શાળાના બાળ મંદિરના નાના નાના વિદ્યાર્થીઓને.
मेरे प्यारे गुरुजी, वंदन तुमको गुरुजी। मेरे प्यारे गुरुजी, वंदन तुमको गुरुजी। मेरे प्यारे गुरुजी, वंदन तुमको गुरुजी। शिक्षा हमको देते हैं मेरे प्यारे गुरुजी, खेल करवाते हैं मेरे प्यारे गुरुजी। आपको देते हैं मेरे प्यारे गुरुजी, खेल कूद करवाते हैं मेरे प्यारे गुरुजी। प्यारे गुरुजी, वंदन तुमको गुरुजी। मेरे प्यारे गुरुजी, वंदन तुमको गुरुजी। माता जैसा जैसा प्रेम करते मेरे प्यारे गुरुजी। माता जैसा प्रेम करते मेरे प्यारे गुरुजी। में वंदन है मेरे प्यारे गुरुजी। उन चरणों में वंदन है मेरे प्यारे गुरुजी। गुरुजी वंदन तुमको गुरुजी। मेरे प्यारे गुरुजी, वंदन तुमको गुरुजी। तुमको गुरुजी, वंदन तुमको गुरुजी। આપણા સમક્ષ જેણે ગીત પ્રસ્તુત કર્યો એનું નામ છે ધાર્મી, હેતી, હેતવી, શ્રેયા, અવંતિકા, વેદિકા, રીવા, પંખુરી, ચેતના, હર્ષિતા.
નમસ્કાર. ગુરુ અને શિષ્યનો સંબંધ એ અનોખો સંબંધ છે. તે અન્ય બધા સંબંધોમાં એક આગવું જ મહત્ત્વ ધરાવે છે. માતા પિતા અને સંતાનો જે નિસ્વાર્થ પ્રેમનો સંબંધ છે, એના પછી આવો જ બીજો અનોખો સંબંધ તે ગુરુ અને શિષ્યનો સંબંધ છે, જેનામાં કર્તવ્યમાં ઘણી એવી સમાનતા હોય છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ દેવકી જિસને ગોવિંદ દિયો બતાય.
કેટલીક સરસ વાત કહી સંત કબીરજીએ. માતા પિતા અને ગુરુ બંને સંતાન કે શિષ્યરૂપી સંતાનના ઉજ્જવળ ભવિષ્ય અને સુખી જીવનની જ કામના અને એને અનુરૂપ કાર્ય કરે છે. દરેકના જીવનમાં એક ઉત્તમ ગુરુ અવશ્ય હોવો જોઈએ. અહીં ગુરુ એટલે માત્ર શિક્ષક કે કોઈ ધર્મગુરુ નહીં. શિક્ષક અને ગુરુ વચ્ચે એક પાતળી ભેદરેખા છે. શિક્ષક જો માત્ર પોતાની રોજીરોટી મેળવવા ભાગરૂપે માત્ર નક્કી કરવામાં આવેલ પુસ્તકીય જ્ઞાન આપે છે તો તેને ગુરુ નહીં કહી શકાય. ગુરુ તો શિષ્યને સાચા ખોટા વચ્ચેનો ભેદ સમજાવે છે, સારા નરસા વચ્ચેનો તફાવત શોધતા શીખવે છે, જીવન જીવતા શીખવે છે, ધર્મમય જીવન જીવવાની રીત સમજાવે છે, માણસને સાચા અર્થમાં માણસ બનાવે છે. ગુરુ તો સંતાન સમાન શિષ્યને કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર જીવનનું સાચું જ્ઞાન આપે છે. જોકે આજના સમયમાં ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધની વ્યાખ્યા જ જાણે બદલાઈ ગઈ છે. સાચા ગુરુ મળવા એ તો ભગવાન મેળવવા સમાન થઈ ગયું છે. ગુરુના ચરણોમાં પડી જવું એ યોગ્ય નથી, પરંતુ જેના ચરણોમાં પડી જવાનું મન થઈ આવે એમને ગુરુ કહી લો તો સાચા ગુરુ મળ્યા છે.
गुरु है जीवन का आधार, गुरु में बसा सारा संसार। गुरु नहीं किसी की पूंजी, गुरु पर है सबका अधिकार। गुरु बिना जीना क्या जीना, गुरु समान न कोई नाता। गुरु सुझाए जीवन का अर्थ, गुरु बिना रहना क्या। गुरु में बसे हैं राम रहीम, गुरु की वाणी गीता कुरान। गुरु का बाइबल से नाता, गुरु ग्रंथ गुरु की गाथा। गुरु का ही करो गुणगान, सदगुरु की है यह पहचान। गुरु कृपा का यही वरदान, जन जन का हो कल्याण।
Akashvani ભુજમાં સાંભળતા તમામ શ્રોતાઓને મારા નમસ્કાર. હું જૈનમ દેઢિયા, એક શિક્ષક. મને ખબર છે કે આ કિલોલ કાર્યક્રમ એ માત્ર બાળકો, વિદ્યાર્થીઓ માટેનું છે, પણ આજે આ ગુરુ પૂર્ણિમાના અવસરે એક શિક્ષક તરીકે વિદ્યાર્થી પ્રત્યેનો પ્રેમ હું તમને દર્શાવવા માંગીશ. વાત કંઈક એવી છે કે આ એક સત્ય ઘટના છે, પણ હું કોઈ નામ અહીં નહીં લઉં. એકવાર એક બે જણા હોય છે, એ એક ગાડીમાં, રેલવેમાં, ટ્રેનમાં ટ્રાવેલ કરતા હોય છે. એક ભાઈ છે એ એક વિન્ડો પાસે બેસીને, કંઈક એમની ઉંમર ત્રેવીસ અઠ્યાવીસ વર્ષ જેવી હશે, તો એ બારી ઉપર બેસી અને પોતાની પુસ્તક વાંચતા હોય છે. અને એક અંકલ કે જેમની ઉંમર હશે એ કંઈક સમજો ને સિક્સટી એટ કે સિક્સટી સેવનની નજદીક હશે, એમની સામે બેઠા હોય છે. હવે સરસ મજાનું ટ્રેન જાય છે અને બધા જ આ સફરને એન્જોય કરતા હોય છે. અને ઓલા પુસ્તક વાંચતા વાંચતા જે ભાઈ હતા એમના પુસ્તકમાંથી એક ફોટો નીચે સરી પડે છે. એટલે એ ફોટો નીચે સરી પડે છે અને ઓલા જે વૃદ્ધ કાકા હતા જે એમની સામે બેઠા હતા એ આ ફોટો જોઈ લે છે. તો એમણે તરત મગજમાં પ્રશ્ન ઊભો થાય છે અને એ પૂછે છે કે આ ફોટો કોનો છે, આ શેનો છે એમ.
તો ઓલો વિદ્યાર્થી કહે છે, આ તો અમારા મેમનો ફોટો છે. હવે એમાં ફોટોમાં એવું હતું કે આપણે આપણને બધાને ખબર છે કે જેવા આપણે શાળામાંથી વિદાય લઈએ એટલે શાળાનું સુંદર મજાનું પળ કેપ્ચર કરવાની, એને કેદ કરી લેવાની, લાગણીઓને બાંધી લેવાનો એકમાત્ર અનુભવ જો આપણને થઈ હોય ને તો એ છે એ ફોટો દ્વારા. બસ એ ફોટો એકવાર કેપ્ચર થઈ જાય એટલે આખી જિંદગીની એક સરસ મજાની પળ કેપ્ચર થઈ જાય, જે હંમેશા આપણને આપણના બાળપણની, આપણને આપણા સ્કૂલ સમયની યાદ અપાવતું રહે છે. હવે જેવું એણે આ ફોટો જોયો એટલે એણે કીધું કે આ આમાં ઓલા અંકલે પૂછ્યું, જે sixty seven sixty eight year old હતા, એ અંકલે પૂછ્યું કે આ ફોટો આ આમાં મેડમ છે એ કોણ છે? તો તરત ઓલા વિદ્યાર્થીએ જવાબ આપ્યો કે સાહેબ, આ તો અમારા મેમ છે. તો ઓલા અંકલ પાછા એમને પૂછે છે કે અચ્છા, તમારા મેમ છે, તો તમે આ ફોટો સાચવીને રાખ્યો એટલે મેમે કંઈક વિશેષ જ કર્યું હશે. તો ઓલા બાળકે, ઓલા વિદ્યાર્થીએ, મારાથી વિદ્યાર્થી બોલાઈ જાય છે પણ હમણાં એમ કહી શકું twenty seven twenty eight year old, એટલે પેલા ભાઈએ એવું કીધું કે આ મેમે અમારી જિંદગીમાં અમને જેટલું અમારા પેરેન્ટ્સે નથી આપ્યું, જેટલું જ્ઞાન અમારા માતા પિતાએ નથી આપ્યું, એટલું અમને આપ્યું છે. કેમ કે અમારું રહેવાનું ગામથી બહુ દૂર હતું અને હાયર એજ્યુકેશન માટે અમને બહારે જવાનું થતું ને, એટલે મેમ ઘરેથી અમારી માટે થેપલા અને મમરાના ડબ્બા ભરીને લઈ આવતા. તો આ ઓલા જે અંકલ હતા, જે વૃદ્ધ કાકા હતા, એ આ બધું જ સાંભળે છે, સાંભળે છે, સાંભળે છે અને બસ હસે છે. તો પેલો વિદ્યાર્થી એને પૂછે છે કે કેમ તમે હસો છો કાકા, કેમ તમને એવું લાગે છે? તો એ એમ કહે છે કે આજે તમારી મેમ છે ને એ મારી પત્ની છે અને આજે તો તું મારા ઘરે હાલ જ, કેમ કે જ્યારે એ તને જોશે ને તો એ ગાંડી થઈ જશે, ખુશીથી ગાંડી થઈ જશે, એને રડવું આવી જશે. પરાણે ઓલા કાકા, વૃદ્ધ કાકા છે એ વિદ્યાર્થીને એના ઘરે લઈ જાય છે અને તરત બોલાવે છે કે એ, હવે હું નામ નથી લેતી પણ એવું કહે છે કે એ જો તો ખરા કોઈ આવ્યું છે. તો ઓલા એમ કે છે, વળી એમની પત્ની છે એ હવે પતિનો અવાજ સાંભળે એટલે થોડું સંબંધ જુદું થઈ જાય, તો પતિનો અવાજ સાંભળીને એમ કહે છે કે હા આવી, અને તરત બેન બારે આવે છે. જેવા બેન દોડતા દોડતા બારે આવે છે અને દરવાજા પાસે પેલા જૂના વિદ્યાર્થીને જુએ છે ને એટલે સ્તબ્ધ થઈ જાય છે. અને એવા સ્તબ્ધ થાય છે કે આંખમાંથી માત્ર ને માત્ર દળદળિયા, અને એ દળદળિયા નહીં, એ લાગણીઓ હોય છે, જે લાગણીઓ કદાચ આપણે કોઈ નહીં સમજી શકીએ. કેમ કે આટલું તો મને ખબર છે કે જેમ એક વિદ્યાર્થી માટે એક શિક્ષક માતા પિતા સમાન છે, એમ એક શિક્ષક માટે એક વિદ્યાર્થી એ દીકરાથી વિશેષોત્તમ છે. કદાચ પોતાના છોકરાને મારી લેશે, વઢી લેશે, ગમે એમ કરી લેશે, પણ પોતાના વિદ્યાર્થી માટે એ સર્વોચ્ચ પ્રકારનું માન રાખશે. અને તરત પછી પેલાને મળે છે ને એને ગળે જ લાગી લે છે અને ઓલો વિદ્યાર્થી છે એ મેડમના પગ લઈને પગમાં પડી જાય છે કે મેમ, આજે હું તમારા કારણે આ દુનિયાની સર્વશ્રેષ્ઠ એવી એન્જિનિયરિંગ કોલેજીસમાં સ્ટડી કરી શક્યો, ત્યારબાદ હું એમાં આજે સર્વશ્રેષ્ઠ એન્જિનિયરિંગ કંપનીઝમાં કામ કરું છું, રોબોટિક્સ સાથે હું કામ કરું છું અને આજે આ ઊંચાઈ ઉપર છું અને મને તમને મળવાની એક ઈચ્છા હતી ને કુદરતનું એવું સંમેલન કે કુદરતની એવી કૃપા કે હું તમારાથી મળી શક્યો. બસ એ ઘડી બધાના રૂંવાટા હાથના ઊભા થઈ ગયા, આંખમાંથી બધાને દળદળિયા વહી ગયા અને માત્ર ને માત્ર આ ખામોશી, પણ એ ખામોશીમાં લાગણીઓનો ફુવારો. વાત એ અહીંયા નથી કે કેટલી ગુરુએ મદદ કરીને એટલું શિષ્યએ માન આપ્યું, પણ વાત અહીંયા એ છે કે જે સંબંધ એ લોકો વચ્ચે છે, આ સંબંધ કોઈ ડિસ્ક્રાઇબ કરી શકે એમ નથી, કોઈ વ્યક્ત કરી શકે એમ નથી કે કોઈ શબ્દોમાં પરિવરી શકાય એમ નથી. Thank you so much, સાંભળવા બદલ આભાર. અને ગુરુ શિષ્ય એ માત્ર એક દિવસ માટે તો નથી જ, આ આખે આખું સંસાર, આ આખે આખી જર્ની, આ આખે આખું કોસ્મોસ, હું એવું માનું છું કે એ ગુરુ અને શિષ્યની પ્રણાલી, એમની પરંપરા, એમના જ્ઞાનથી ચાલે છે. Thank you.
આજે Akashvani Bhuj મધ્યે અમે વિષ્ણુ ધર્મ શાળાના બાળકો કાર્યક્રમ રજૂ કર્યો અને તમે સાંભળ્યો, તેમની માટે તમારો આભાર. આકાશવાણી ભુજે અમને મોકો આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
આપણો આદર્શ આપણા ગુરુ
એ વિશે ગુરુ પૂર્ણિમાને અનુલક્ષીને વિશેષ સંકલિત કાર્યક્રમ લઈને ઉપસ્થિત થયા હતા વિષ્ણુ ધર્મ સ્કૂલના બાળમિત્રો.
તો બાળમિત્રો, કાર્યક્રમ સાંભળવાની મજા પડી ગઈ ને?
આવી જ મોજ મજા અને મસ્તી ધમાલ સાથે ફરી મળીશું આ જ સમયે આપની સાથે કાર્યક્રમ કિલ્લોલમાં.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી.
તો ત્યાં સુધી આવજો બાલ દોસ્તો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.